નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા અગિયારસોથી ચૌદસો સડસઠ, ખાંભા બારસો એકથી ચૌદસો ઓગણસાઠ, ઉપલેટા એક હજાર સિત્તેરથી ચૌદસો પંચોતેર, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો પંચ્યાસી, ધારી એક હજારથી તેરસો પિસ્તાલીસ, બાબરા અગિયારસો સાહીઠથી પંદરસો ચાલીસ, જેતપુર અગિયારસો અડતાલીસથી પંદરસો અગિયાર, રાજકોટ તેરસો નેવુંથી પંદરસો એકતાલીસ, લીલિયા મોટા તેરસોથી ચૌદસો આડત્રીસ, મોરબી બારસોથી ચૌદસો સિત્તેર, જામજોધપુર ચૌદસો એકથી પંદરસો એકાવન, પાટણ અગિયારસોથી પંદરસો એંસી, પાલીતાણા અગિયારસો પાસઠથી ચૌદસો પચાસ, હળવદ બારસોથી પંદરસો પાંચ, ચાણસ્મા બારસોથી તેરસો બોતેર, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો સાઠ, ભેસાણા એક હજાર એકથી પંદરસો છવ્વીસ, તળાજા બારસો ત્રીસથી ચૌદસો, કોડીનાર તેરસો પાંત્રીસથી ચૌદસો એકતાલીસ, ગોંડલ બારસો એકથી પંદરસો છવ્વીસ, જામનગર એક હજારથી ચૌદસો સિત્તેર, ભાવનગર બારસો એકથી ચૌદસો પંચોતેર, હારીજ બારસોથી ચૌદસો એકોતેર, અમરેલી સાતસો પચાસથી પંદરસો ઓગણત્રીસ, વિરમગામ બારસોથી ચૌદસો ચોરાણું, વડાલી તેરસો પચાસથી ચૌદસો એકસઠ, વિજાપુર બારસો સિત્તેરથી પંદરસો પંચ્યાસી, કડી તેરસોથી પંદરસો છેતાલીસ, સિદ્ધપુર અગિયારસો એકાવનથી પંદરસો પિસ્તાલીસ, બોટાદ તેરસો પચાસથી પંદરસો નેવું, વિસનગર અગિયારસો પચાસથી પંદરસો ત્રેપન, માણસા અગિયારસોથી પંદરસો અડતાલીસ, જસદણ તેરસો સિત્તેરથી પંદરસો ત્રીસ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.